શું નામ છે મારી બેન તમારું?
નવલબેન.
કેવી અટક?
લુઆ.
ઉતાવળું બોલો.
લુઆ.
બરોબર. કયા ગામ રહેવાનું?
કુંડાળિયા.
સિટી કઈ પડે તમારી?
વાવ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડાનો ઘસારો.
ઉતાવળું બોલો, ઉતાવળું.
ગુડાનો ઘસારો.
બરોબર.
હા.
અને આ કેટલા વર્ષની તકલીફ હતી?
2 મહિનાથી.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત, ત્રણ વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 7 અને છઠ્ઠો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. હવે એમના ભેરા એમના દિયર આવેલા છે, આપણે એમના ભાઈથી બધી વાત કરીએ. શું નામ છે ભાઈલું તમારું?
પરાગભાઈ.
આખું આખું બોલો નામ.
લુવા પરાગભાઈ પરબતભાઈ કુંડાળિયા.
બરોબર. સિટી કઈ પડે?
વાવ થરાદ.
બરોબર. આ શું થાય છે?
એ મારા ભાભી છે.
બરોબર. એમને શું તકલીફ હતી?
એમને ગુડાનો ઘસારો હતો, એટલે આશરે 2-3 મહિનાથી. પછી આ ભાઈ અનવરભાઈ જોડે આવ્યા અને એમને 3 વખત આવ્યા અને એમને 100% ફેર પડી ગયો.
કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર પડી ગયો છે.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
તમારું કામકાજ બહુ સારું લાગ્યું અને દેશી દવા છે એટલે બહુ કોઈ શરીરને આડઅસર કરતી નથી.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે આપણે હિન્દુસ્તાનની વાત કરીએ તો અઢારે વરણ આપણી દવા લઈ લઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય, આ વિડીયો એવા લોકો સુધી શેર કરજો અને આ વિડીયો ગરીબ અને એક મધ્યમ વર્ગને કામ આવશે. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય કે અંદર ગેપ જગ્યા થઈ ગઈ હોય અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. ત્રીજી વાત એ કે મગજથી કરી અને પગના તળિયા સુધી મણકાની નીચે નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને શરીરમાં જૂનામાં જૂનો દુખાવો હશે 50થી 60 વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. એકદમ અમારી દેશી દવા શુદ્ધ અને સહકારી. તો રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. આ દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે. 60 નંબરની બોર્ડ મારેલ છે, ANVAR BHAI VAIDH અંજારવાડા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડવાળા. એમને તમે પૂછી લો ને ભાથીભાઈ રબારીને, તો મારું કાર્ડ નંબર આખી ડિટેલ આપી દેશે. અને જ્યારે રાધનપુરમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર ઘરેથી નીકળવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871 અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. હું કચ્છમાં અંજારમાં રહું છું. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.